આજે આપણે બનાવીશું એવી રેસીપી કે જે તમને વારંવાર બનાવવાનું મન થશે. તો મેં અહીંયા એક સ્ટીમર લીધું છે, તેમાં મેં આ રીતે ડુંગળીને બાફવા મૂકી દીધી છે. ડુંગળીને સ્ટીમરમાં મૂકતા પહેલાં આપણે સરસ રીતે તેને સાફ કરી લેવાની છે. તો ડુંગળીને મેં અહીંયા સાફ કરી અને પછી સ્ટીમરમાં મૂકી છે. હવે સ્ટીમરના ઢાંકણને આપણે બંધ કરી દઈશું અને 7થી 8 મિનિટ માટે તેને ગરમ થવા રાખી દઈશું. 7થી 8 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોશું તો ડુંગળી એકદમ સરસ મજાની કૂક થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો ચાકુની મદદથી આપણે ચેક કરી લઈએ કે ડુંગળી છે તે એકદમ સોફ્ટ થઈ છે કે નહીં. તો અહીંયા ડુંગળી એકદમ સરસ મજાની સોફ્ટ થઈ ગઈ છે. બધી ડુંગળીને આપણે એક ડીશમાં કાઢી લઈએ અને થોડી વાર ઠંડી થયા પછી તેને સુધારી અને ઉપરની છાલને કાઢી લઈએ. તો ડુંગળી અહીંયા સરસ મજાની એકદમ કૂક થઈ ગઈ છે, તો તેની છાલ પણ ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો આ રીતે આપણે બધી ડુંગળીની છાલને કાઢી નાખીશું. તો અહીંયા જે પાછળનો ભાગ છે ડુંગળીનો તેને પણ ચાકુની મદદથી આપણે કટ કરી લઈશું. થોડીવાર માટે આ ડુંગળીને આપણે સાઈડમાં રાખી લઈએ. તો કઢાઈમાં મેં 4થી 5 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ મેં અહીંયા મગફળીનું વાપર્યું છે. હવે અડધી ચમચી તેમાં રાઈ નાખી દઈશું. રાઈ સરસ મજાની ફૂટી જાય ને પછી આપણે તેમાં અડધી ચમચી જીરું નાખી દઈશું. જીરું સરસ મજાનું તતડી જાય ને પછી તેમાં આ રીતે સુધારેલું લસણ નાખી દઈશું. થોડીવાર માટે તેને શેકાવા દઈશું. હવે તેમાં ખમણેલું આદું નાખી દઈશું. તો આદું પણ સરસ મજાનો ટેસ્ટ આપશે. તેને પણ થોડીવાર માટે આપણે તેલમાં આ રીતે શેકાવા દઈશું. હવે તેમાં ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. તો અહીંયા મેં 1 ચમચા જેટલી ડુંગળી નાખી છે. તેને પણ સરસ રીતે આપણે શેકાવા દેવાની છે કે જ્યાં સુધી તે એકદમ સોફ્ટ ન થઈ જાય. તો તેને આપણે આ રીતે ચલાવતા રહીશું ચમચાની મદદથી. તો 1થી 2 મિનિટ પછી તમે જોશો ને તો ડુંગળી આપણી સરસ મજાની સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે ટમેટાની પ્યુરી નાખી દઈએ. તો અહીં અમે 2 ટમેટાની પ્યુરી બનાવી છે અને તે મેં નાખી દીધી છે. તેને સરસ રીતે આપણે ડુંગળી સાથે મિક્સ કરી લેવાની છે. હવે તેને આ રીતે ચલાવતા ચલાવતા તેમાંથી થોડીવાર પછી તેલ છૂટું પડવા માંડશે. તેલ છૂટું પડવા માંડે પછી આપણે તેમાં થોડાક સૂકા મસાલા નાખી દઈએ. તો અહીંયા 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, અડધી ચમચી હળદર અને 1 ચમચી તેમાં ધાણા જીરાનો પાવડર નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે તેમાં મીઠું નાખ્યું છે. અહીંયા મેં સેંધા નમકનો ઉપયોગ કર્યો છે. હવે આ બધી વસ્તુઓને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી તેને આ રીતે ચલાવતા રહેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેમાંથી વધારાનું તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે તેમાં થોડોક ગરમ મસાલો નાખી દઈએ અને તેને પણ ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો ગ્રેવી અહીંયા એકદમ સરસ ટેસ્ટી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં બધી જ ડુંગળી નાખી દઈશું અને તેને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું.
આ રીતે ચલાવતા રહી અને ફરીથી 3થી 4 મિનિટ માટે આપણે આ શાકને આવી જ રીતે ચડવા દેવાનું છે. અહીંયા ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું. તો 3થી 4 મિનિટ પછી તમે જોશો તો ડુંગળી એકદમ સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ જશે. તો અહીંયા આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. ઉપરથી તેમાં થોડીક લીલી કોથમરી સ્પ્રિંકલ કરી દઈએ. જો તમારે રસાવાળું શાક ખાવું હોય ને તો તેમાં થોડુંક પાણી એડ કરી દેવું, જેથી ગ્રેવી છે એ થોડીક ઢીલી થઈ જાય. તો અહીંયા આપણું એકદમ સરસ મજાનું ડુંગળીનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ શાકની રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. Thank you for watching.